કેમ કે મેં ફેસબુક ચલાવવું એટલે આપણે ફેસબુકમાં પૈસા મળવાનું ચાલુ થયું નહીં, પણ થશે ત્યારે 12 મહિના પછી. અત્યારે તો બંધ છે. અને આરો વિડીયો આપણે યુટ્યુબમાં મિલવાનો, ફેસબુકમાં મિલવાનો, એટલે બેમાં વિડીયો આવશે આપણે. આમ તો ત્રણ આઈડીઓ મારી, અમુક ટાઈમે નહીં મિલતો, અમુક ટાઈમે મિલું. એટલે કેમ કે મારે વિડીયો હમણાંથી નહીં હેડતા, એડે પણ કોકદાર એડે 0 હોય 10 20 એમ એડે કોકદાર, કોકદાર નહીં હેડતા. અને અરે વિડીયો પાછો કેમેરાનો હોય, એટલે કેમેરા તો અરે આ કહેવાય કે વિડીયો ઉતારવાનું, એટલે એના પર બનાવું રહું. અત્યારે શરૂઆત કરી આપણે, એટલે રિચાર્જ પતી ગઈ ને એટલે પછી. અને બીજી વાત, મારા ઇન્સ્ટાગ્રામમાં નહીં હેડતા અને ફેસબુકમાં હેડતા. એક એડે ફોટો એ 3 લાખ એડે હોય, અને બીજા 2 લાખ, એટલે કેટલા 100 લાખ થયા ને, એમાં કોઈ પૈસા મળવા થયા નહીં. આપણે ડોલર બોલર ખબર તો પડતી નહીં. આપણે ખાલી વિડીયો મતલબ બનાવવાનો, મતલબ આપણે બનાવવાના તો છીએ જ આપણે નક્કી ફાઇનલ. એટલે અરે વિડીયો આપણે વિડીયા પર જ આવશે વિડીયો. અને બીજી વાત છે, આપણે વિડીયો તો બનાવવાના જ છીએ, કાયમ બનાવતા રહેવાના. અત્યારે જતો એટલે ગામમાં જતો, હવે ઘરે જ આવ્યો વિડીયો ઉતારવા સ્પેશિયલ. આપણે હવે વિડીયો ચાલુ થઈ ગયું, કેમ કે કાલે પરમદી રિચાર્જ કરાવી દઈશ, અત્યારે જ પતી ગયું. અને હવે ફોન ચાર્જ મેળવા જાય પછી છેલ્લે આપણે 15 ઉતારવાના વિડીયો ખાલી આના પરથી જ. એટલે આ વિડીયો બનાવવાનું રહ્યું એનામાંથી જ ઉતારવાના છે. એટલે 15, 10 ને 15, હા 10 ને 5 એટલે 15 વિડીયો ઉતારવાના. પોસ્ટર બનાવશે આપણે, લખેલું બનાવશે, ખાલી ફેસબુકનું આવશે. અને વિડીયાનું ખાલી પેલા પોસ્ટર બનાવશે ઓલાનું કહેવાય અરે 2 લાખનું, એટલે 2 લાખ વાળો ફોટાનું પોસ્ટર બનાવશે. આરે ફેસબુકમાં વિડીયો આવશે, પાછો યુટ્યુબમાં આવશે, એટલે બેમાં વિડીયો નાખવાના છીએ આપણે. કાલ કે પરમદી આવી જશે આ વિડીયો. તો સુધી જય માતાજી, નમસ્કાર.